કેવું લાગે નહીં, જ્યારે એક વ્યક્તિ જે નિર્દોષ છે અંદર છે અને ગુનેગારો બહાર નિર્દોષ ફરે છે. 40 અરજી કરી હોવા છતાં સરકારના આ મુદ્દે કેમ ચૂપ છે? શું છે હકીકત? જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, ગુજરાત 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દીપક ચૌહાણ. રાષ્ટ્રીય પછાત એકતા મંચ જિલ્લા સંગઠન મંત્રી જુનાગઢ દેવરાજભાઈ સોમાભાઈ ગોહેલ દ્વારા ગામ માનખેતર, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ આશરે 8 વર્ષ પહેલા 5 લોકોની હત્યા બાબતે આ ખૂનીઓને પકડી લેવામાં આવેલા હતા અને નિર્દોષને તે કેસમાં ખોટો ફસાવેલ છે એમ દેવરાજભાઈનું કહેવું છે અને જે લોકોને ખૂની છે તેઓને પકડી લેવામાં આવે છે. જે બાબતે અરજીઓ છેલ્લા 8 વર્ષથી કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, માંગરોળ મામલતદાર સાહેબ, ડીવાયએસપી કોડિયાત્રા સાહેબ તે સાથે અન્ય 40 અરજીઓ કરેલ છે. દેવરાજભાઈનું કહેવું છે કે અરજીઓનું મને હાલ સુધી કોઈપણ જાતનો જવાબ કે ન્યાય મળેલ નથી, તેમજ આરટીઆઈ કે અપીલનો કોઈ પણ જવાબ મને મળેલ નથી. એમનું એમ પણ કહેવું છે કે મારા પરિવારના હત્યારાઓ ખુલ્લેઆમ ફરે છે અને એક નિર્દોષ જેલમાં સડે છે, તો શું સરકારને વિનંતી છે કે અમને ન્યાય મળે. આગળ જોઈએ માહિતી કે દેવરાજભાઈ સોમાભાઈ ગોહેલ જેઓને એમણે વિડીયો થકી જાણ કરી છે. આવો જોઈએ કે તેઓ શું કહેવા માંગે છે.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ.
હું બનાવ બન્યો હોય?
વિગત એવી છે કે 2017માં એક જ પરિવારના ચાર ચાર હત્યાઓ થઈ હોય અને એનું સાચું નિરાકરણ ન આવતા 2024માં ફરિયાદી પોતે અમારી પાસે આવેલ અને જઈને જુનાગઢ એસપી સાહેબની મુલાકાત કરેલ અને એસપી સાહેબે લાગુ પડતા થાણા અધિકારીને સૂચના આપી કે ભાઈ, આ મર્ડર કેસની મારી પાસે તમે તટસ્થ પૂર્ણ તપાસ કરો અને ફરિયાદીને ન્યાય દેવડાવો. 2017થી 2024 સુધીનો જે કાંઈ થયું હોય તે પણ જુનાગઢ એસપી સાહેબના આદેશનું પાલન પણ માંગરોળ પોલીસ કરતી નથી અને જ્યારથી સાહેબે તપાસ આપી ત્યારથી અત્યાર સુધીમાં લગભગ 4 પીએસઆઈની બદલી થઈ ગઈ છે. એટલે અમારું માનવું એવું છે કે આ મર્ડર કેસની માલિપા ક્યાંય ને ક્યાંક સરકારી તંત્રના કર્મચારીનો પણ એ સંડોવણી હોય એવું દેખાઈ આવે છે. એટલે હાલ જુનાગઢ આઈજી સાહેબને મારી વિનંતી છે કે આ તપાસની માલિપા તમે પણ સામેલ થાઓ અને મરણ ગયેલ વ્યક્તિઓ અને તેના વારસમાં એના પરિવારમાં દેવજીભાઈ ગોહિલને ન્યાય અપાવો એવી અમારી આપ સાહેબને વિનંતી છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
મારું નામ દેવરાજભાઈ સોમાભાઈ.
ગોહેલ.
હું બનાવ બન્યો છે?
બનાવ 1/11/2017 હું જ્યારે વેરાવળ જીએમબી 3 નંબર કોલોનીમાં નોકરી કરતો ત્યારે 7થી 8ના ગાળામાં મને ફોન આવ્યો કે તારી વાડીએ કોઈ તારા પરિવારના સભ્યો નથી. એનું નામ હતું જીકાભાઈ દરજી, ગામ ઢેલાણા. એવો ફોન આવ્યો કે ઝરિયાવાડે ગામમાં તારા સગામાં કોઈ બેન ઓફ થઈ ગયા એટલે બધા ત્યાં ગયા છે. એટલે આ જે ભયંકર બનાવનું સ્વરૂપ આપનાર આ ભાઈ જીકાભાઈ દરજી ઢેલાણા છે. અને આ જે ખૂનની અંદર જે મને ગુપ્ત માહિતી મળી તે પ્રમાણે એક ફોર વ્હીલ અને 4 બાઇક આ ખૂન કરવામાં ઉપયોગમાં લેવામાં આવેલ છે. તે પછી હું વેરાવળથી ભત્રીજાના ફોન આવ્યા, પછી મારા હાટુભાઈ જગદીશના ફોન આવ્યા. જગદીશભાઈ તો પહેલેથી ત્યાં ને ત્યાં જ હતા, જ્યારે મર્ડર થયા ત્યારે ત્યાં ને ત્યાં. અને ત્યાંથી બીજી એક પણ મને ગુપ્ત માહિતી મળી, જે છોકરાઓ મારી અગાઉ મારી પહેલા તે તપાસ કરવા વાળી ગયા હતા ત્યારે મારા કાકાની ધનાભાઈ પૂંજાભાઈ ગોહિલની વાડીની બાજુમાં શાંતિપોલા ગોહેલ અને ત્યાં હાજર હતા. અને બે વ્યક્તિઓ જે ખૂન કરવા વાળા જે હતા, કારામંગા માવદિયા અને ભૂરાખોડા ગોહેલ, તે ત્યાંથી સબસ્ટેશન બાજુ દોડીને ભાગ્યા. આ બે વ્યક્તિને માંગરોળ પોલીસ અને પીએસઆઈ રાઠોડ સાહેબ જે તે સમયે ત્યાં માંગરોળ પોલીસમાં હતા તે લોકો ખોડારામા ગોહિલની વાડીએથી ગિરફ્તાર કરીને લાવેલા હતા અને એમનો રિમાન્ડ લીધેલો હતો. એમણે બધાના નામે આપ્યા. આ વ્યક્તિને પકડ્યા હતા મેન કોલ ડિટેલ, જેમાં 95 કોલ કારામંગા માવદિયાના હતા. અને જે પીએસઆઈ રાઠોડે અને ડીવાયએસપી જાડેજા સાહેબે 5 પાનાની કોલ ડિટેલ કાઢેલી હતી. અને પીએસઆઈ રાઠોડ એમ મને કહેતા કે દેવરાજભાઈ આ ધંધો છે, તો ધંધો હોય ગિરફ્તાર કર્યા, એને છોડી શા માટે દેવામાં આવ્યા? અને મેં જે તે સમયે સ્થળ ઉપર આવેલો હતો, 100 નંબરમાં મેં ફોન કર્યો કે મારા પરિવારના સભ્યોના અહીંયા ખૂન થયા છતાં મારા નામનો કેસ દાખલ કરવામાં શા માટે નથી આવ્યો? હું GISSમાં 1997માં થી ગુજરાત સરકારની સાથે નોકરી કરું છું અને એક આવા કર્મચારી હોવા છતાં જો આ ગુનેગારોને સાવરી લેવામાં આવતા હોય તો ક્યાંક ને ક્યાંક પ્રશાસન આમાં ખામી હોવી જોઈએ એવું મને લાગે છે. એટલે ખાસ કરીને જે ઓરિજિનલ ગુનેગારો છે એને ગિરફ્તાર કરવામાં આવે. અને જે મારા ફઈનો દીકરો જે અત્યારે જેલમાં છે, કતકડી જીકા દેવા પરમાર ઉર્ફે મહેન્દ્ર, એને જેલમાંથી છોડવામાં આવે એવી મારી સરકારશ્રી પાસે લાગણી અનુભવું છું કે આ ઓરિજિનલ ગુનેગારોને ગિરફ્તાર કરવામાં આવે અને 1/11/2017થી આજ દી સુધી મેં અરજીઓ કરી છે એનો મને જવાબ આપે, આરટીઆઈ કરેલી છે એનો મને જવાબ આવે, અપીલો કરેલી છે એનો મને જવાબ આપે એવી મારી ગુજરાત સરકાર શ્રી પાસે માંગણી છે.